નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર, કપાસના ભાવ 2025માં કેવા રહેશે અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં દર વર્ષે કપાસનું વાવેતર ખૂબ પ્રમાણમાં થાય છે, પરંતુ હાલના સમયે ખેડૂતોને એક મણ કપાસના 1400થી 1500 રૂપિયા ભાવ મળે છે. ગયા વર્ષ કરતાં કપાસના 250થી 300 રૂપિયા ભાવ ઓછા મળી રહ્યા છે. એક બાજુ પાછોતરા વરસાદને કારણે કપાસના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, તો બીજી બાજુ ભાવમાં ઘટાડો થયો છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં દર વર્ષે કપાસનું વાવેતર વધ્યું છે, પરંતુ ભાવમાં ઘટાડો થયો છે. ખેડૂતોએ કહ્યું કે 1700 રૂપિયાથી 1800 રૂપિયા મણના ભાવ મળે તો પોષણક્ષમ કહેવાય. આ વર્ષે કપાસની વૈશ્વિક માંગમાં પણ ઘટાડો થયો છે. ખેડૂતોને બિયારણ, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ભાવો સતત વધતા જાય છે, ત્યારે કપાસ પકવતા ખેડૂતોને એક મણના 1700થી 1800 રૂપિયા કે 2000 રૂપિયા સુધી ભાવ મળે તો પોષણક્ષમ કહેવાય. ગયા વર્ષે કપાસના ભાવ 1700થી 1800 રૂપિયા હતા અને 2000 સુધી પણ ભાવ પહોંચ્યો હતો. ત્યારે હાલ ખેડૂતોને ગત વર્ષ કરતાં 400થી 500 રૂપિયા ઓછા ભાવે કપાસ વેચવાની ફરજ પડી રહી છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1250થી 1494, લીલિયા મોટા 865થી 1470, ધારી 1221થી 1475, ધાંગધ્રા 1178થી 1461, ભેસાણ 1000થી 1481, મોરબી 1300થી 1500, કુકરવાડા 1390થી 1480, જેતપુર 1077થી 1501, રાજકોટ 1310થી 1526, ભિલોડા 1380થી 1450, મેંદરડા 1361થી 1361, બાબરા 1300થી 1565, સાવરકુંડલા 1350થી 1489, ઉપલેટા 1200થી 1450, જામજોધપુર 1300થી 1501, વિરમગામ 1300થી 1452, ખેડબ્રહ્મા 1415થી 1490, વિસાવદર 1143થી 1411, જોટાણા 1101થી 1451, બહેચરાજી 1200થી 1424, હિંમતનગર 1338થી 1494, ગોંડલ 1201થી 1481, હારીજ 1360થી 1501, અમરેલી 990થી 1500, જસદણ 1350થી 1505, હળવદ 1350થી 1415, બોટાદ 1350થી 1505, વડાલી 1411થી 1507, ખાંભા 1271થી 1488, આંબલિયાસણ 1000થી 1440, અંજાર 1440થી 1480, ઇકબલગઢ 1420થી 1420, વાંકાનેર 1200થી 1490, કોડીનાર 1270થી 1480, તળાજા 1340થી 1460, માણસા 1200થી 1485, સાણસમાં 1100થી 1425, તલોદ 1300થી 1485, મહુવા 1250થી 1445, સિદ્ધપુર 1200થી 1515, શિહોરી 1350થી 1445, થરા 1430થી 1465, જામનગર 1200થી 1540, દિયોદર 1300થી 1420, વિજાપુર 1325થી 1508, ગોઝારિયા 1409થી 1483, કડી 1344થી 1489, વિસનગર 1250થી 1501, ભાવનગર 1300થી 1475. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.